તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી technical jay goga ચેનલમાં. તો આજના આ ખાસ વિડીયોમાં આપણે જાણીશું કે હેકર્સથી કેવી રીતે બચી શકાય અને તમારા ડેટાને કેવી રીતે સુરક્ષિત કરી શકો છો. અને તમે જો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય અથવા ઇન્ટરનેટનો વધુ ઉપયોગ કરતા હોય તો આ વિડીયો તમારા માટે બહુ જ મહત્ત્વપૂર્ણ રહેવાનો છે. તો વિડીયોને અંત સુધી જોજો. તો આપણે પહેલાં જાણીશું કે હેકિંગ શું છે. તો હેકિંગ એટલે તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ મેળવવાનો પ્રયાસ, જે આ હેકર્સ તમારા બેંક એકાઉન્ટ, પાસવર્ડ અને તમારો પર્સનલ ડેટાનો ચોરી કરી શકે છે. તો હેકિંગના મુખ્ય અમુક પ્રકારો છે, જે ફિશિંગ, મેલવેર, બ્રૂટ એટેક્સ અને વાયરલેસ હેકિંગ, જે આ હેકિંગના પ્રકારો છે. તો અલગ અલગ રીતે હેકિંગ કરે છે લોકો. તો હવે આપણે જાણીશું કે હેકિંગથી કેવી રીતે બચી શકાય. તો તમે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં મજબૂત પાસવર્ડ રાખો અને 2FA, મતલબ ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનનો ઉપયોગ કરો. તમારા પાસવર્ડને મજબૂત બનાવો અને અક્ષરો અને સંખ્યાઓનો સ્પેશિયલ કેરેક્ટર્સ ઉમેરો અને તમારો પાસવર્ડ મજબૂત બનાવો, જેથી હેકર્સ તમારા ડેટાને તમારા મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં ગેરકાયદેસર પ્રવેશ ના કરી શકે. પછી બીજું પોઈન્ટ, અજાણ્યા લિંક ઉપર ક્લિક ન કરો. કોઈ પણ અજાણ્યા ઈમેલ અથવા એસએમએસમાં આવતી લિંક ઉપર ક્લિક કરવાનું ટાળો. તો અમુક હેકર્સ તમારા મોબાઈલમાં એસએમએસ અથવા મેલમાં કોઈ લિંક બનાવીને મોકલતા હોય અને એ રીતે ડેટાનો અંદર તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં એ રીતે પ્રવેશ કરીને ગેરકાયદેસરનો તમારો ડેટા ચોરી કરતા હોય છે. તો ત્રીજો પોઈન્ટ કે એન્ટીવાયરસ અને ફાયરવોલ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરો, જે તમારા કોમ્પ્યુટરનો હંમેશા અપ ટુ ડેટ અને બીજું એક વસ્તુ કે તમારા કોમ્પ્યુટરમાં હંમેશા અપ ટુ ડેટ એન્ટીવાયરસ હોવું જરૂરી છે, જે તમારા કોમ્પ્યુટરને સુરક્ષિત રાખી શકે છે. બીજું, પબ્લિક વાઈફાઈ પર સાવચેતી રાખો, મતલબ કે પબ્લિક વાઈફાઈ ઉપયોગ કરતી વખતે વીપીએનનો ઉપયોગ કરો, જેથી તમારા મોબાઈલનો ડેટા પણ ચોરી થઈ શકે છે વાઈફાઈથી. બીજું, સાવચેત રહો અને હંમેશા તમારા ડેટાનું બેકઅપ રાખો, મતલબ કે તમારા પર્સનલ ડેટાનું બેકઅપ રાખો. તમારા અગત્યના ડોક્યુમેન્ટ્સ અથવા ફોટોનું હંમેશા બેકઅપ લો. કોઈ બીજું પેન ડ્રાઈવ કે મેમરી કાર્ડ્સ હોય તો એમાં બેકઅપ લઈને રાખવું, જેથી તમારો કોઈ દિવસ કોઈ મોબાઈલમાં કોઈ પ્રોબ્લેમ થઈ જાય તો તમારો ડેટા ઉડી ના જાય એના માટે. તો દોસ્તો, આજે આપણે શીખી લીધું કે હેકર્સથી કેવી રીતે બચી શકાય. અને તમારે વધુ આવા ઉપયોગી વિડીયો જોતા હોય તો મને કમેન્ટ કરો અને આજનો વિડીયો તમને ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો અને લાઇક કરી દેજો. તો ચાલો, ફરી મળીશું આવા જ નવા વિડીયોમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગોગા.